Apara Ekadashi Apara Ekadashi બે હજાર ચોવીસ ના તહેવારનું હિન્દુઓમાં ઘણું મહત્વ છે. આ મુશ્કેલ વ્રતનું પાલન કરવાથી સૌભાગ્ય, સમૃદ્ધિ અને સુખમાં વધારો થાય છે. આ વખતે આ ઉપવાસ બેજી જૂને રાખવામાં આવશે. આ દિવસે શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવાની પરંપરા છે. તો ચાલો જાણીએ આ તિથિ સાથે જોડાયેલી કેટલીક મહત્વપૂર્ણ વાતો. હિન્દુ ધર્મમાં અપરા એકાદશીને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે શ્રી હરિ વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. આ વખતે તે બે જૂન બે હજાર ચોવીસના રોજ ઉજવવામાં આવશે. એવું કહેવાય છે કે જે લોકો આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરે છે અને કડક ઉપવાસ કરે છે તેમને જીવનમાં ક્યારેય પરેશાનીઓનો સામનો કરવો પડતો નથી. આ સિવાય એક એવો છોડ છે જેને જો આ તિથિએ લગાવવામાં આવે તો વ્રતનું પૂર્ણ ફળ મળે છે. તો ચાલો જાણીએ તેના વિશે. અપરા એકાદશી પર આ છોડ લગાવો. અપરા એકાદશીના દિવસે કેળાનું વૃક્ષ લગાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ છોડને લગાવવાથી ઘરમાં સુખ શાંતિ આવે છે. આ સાથે જ અશુભ ગ્રહો જીવન પર અસર કરતા નથી. વાસ્તવમાં એવું માનવામાં આવે છે કે કેળાના છોડમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો વાસ હોય છે અને તેના વિના ભગવાન વિષ્ણુની પૂજા પૂર્ણ થતી નથી. તેને શુભતાનું પ્રતીક પણ માનવામાં આવે છે. તેથી તેને એકાદશી પર લગાવવાનું વિશેષ મહત્વ છે. અપરા એકાદશી તિથિ અને શુભ સમય. જ્યેષ્ઠ માસની એકાદશી તિથિ બે જૂન બે હજાર ચોવીસના રોજ સવારે પાંચ વાગીને ચાર મિનિટ કલાકે શરૂ થશે. તે જ સમયે આ તારીખ બીજા દિવસે ત્રણ જૂન બે હજાર ચોવીસના રોજ મધ્યરાત્રિ બે વાગીને એકતાલીસ મિનિટ વાગ્યે સમાપ્ત થશે. ઉદ્યતિથિને ધ્યાનમાં રાખીને બેજી જૂને અપરા એકાદશીનું વ્રત કરવામાં આવશે.